નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણી પાસે Discover બાઈક વેચવા માટે આવેલું છે. તો વિડીયો ધ્યાનથી છેલ્લે સુધી જોજો, વિડીયોમાં આગળ માહિતી આપેલી છે. તો સૌથી પહેલાં જો કોઈ મિત્રને પોતાના જૂના વાહનની જાહેરાત આપવાની હોય તો 83207 25737 આ નંબર પર વિડીયોમાં લખેલ વિગતો WhatsApp પર મોકલવાની રહેશે. તો મિત્રો, આજે આપણી પાસે બજાજ Discover બાઈક વેચવા માટે આવેલું છે. બાઇક કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. બાઇકની અંદર કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. બાઇક 2016ના મોડલનું બાઇક છે. બાઇકનું વન ઓનર છે. સેલ્ફ સ્ટાર્ટ બાઇક છે. બાઇક કમ્પ્લીટ કન્ડિશનમાં છે. બાઇકની કન્ડિશન તમે ફોટાની અંદર જોઈ શકો છો. બાઇકની કિંમતની આપણે વાત કરીએ તો બાઇકની કિંમત 22,000 રૂપિયા રાખેલ છે. કોઈ મિત્રને બાઇક ખરીદવાનું હોય તો બાઇક અમદાવાદ જોવા મળશે. બાઇક ખરીદવા માટે માલિકના કોન્ટેક નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે. ખરીદવા માટે માલિકનો સંપર્ક કરવો. માલિકનો સંપર્ક કરી બાઇક વિશે વધુ માહિતી પણ મેળવી શકો છો. વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળે.